રાજ્ય સરકાર દ્વારા સરસ્વતી સહાય યોજના અંતર્ગત વિતરણ કરવામાં આવતી સાયકલો પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતે ધૂળ ખાતી નજરે પડી હતી. ખાસ કરીને વાત કરવામાં આવે તો વડોદરા જિલ્લાની અલગ અલગ શાળાઓમાં છે તે આ તમામ સાયકલો છે તે વિતરણ કરવામાં આવનાર હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓના પાપે છે તે આ પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. રાજ્ય સરકાર દ્વારા શાળાઓમાં અભ્યાસ કરતી ધોરણ આઠથી બારની વિદ્યાર્થીનીઓ માટે સરસ્વતી સહાય યોજના અંતર્ગત સાયકલ વિતરણ કરવામાં આવે છે. ત્યારે સરકારની આ યોજનામાં વિવિધ કાર્યક્રમો અ, દ્વારા આ સાયકલો વિતરણ કરવામાં આવતી હોય છે. ત્યારે રાજ્યમાં અનેક જગ્યાઓ પર આ સરકારી સાયકલો ધૂળ ખાતી જોવા મળી રહી છે. ત્યારે જે તે જ પરિસ્થિતિ પાદરામાં પણ જોવા મળી છે. સરસ્વતી સહાય યોજના અંતર્ગત વિતરણ કરવામાં આવતી આ સાયકલો પાદરાના પીપી શ્રોફ ખાતે તૈયાર કરવામાં આવી હતી, જે સાયકલો કેટલાક મહિનાથી ધૂળ ખાઈ રહી છે. સ્કૂલના ગ્રાઉન્ડમાં મુકાયેલ આ સાયકલો પર કાટ ચડી જવા પામ્યો છે, ત્યારે અનેક સાયકલો વરસાદના કારણે ખવાઈ ગઈ છે. તંત્રની પોલ પણ ખુલ્લી પડી છે, જેમાં સત્યાવીસો સાયકલોનો હજુ કોઈ પણ પ્રકારનો નિકાલ કરવામાં નથી આવ્યો, જેને લઈને લોકોમાં પણ રોષ વ્યાપ્યો છે. પાદરા નગરપાલિકાના કોર્પોરેટર રાજુ રાણા દ્વારા તંત્રને આડે હાથ લીધા હતા અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જે પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે, જેને લઈને તમામ લોકોમાં રોષ વ્યાપી જવામાં આવ્યો છે. ત્યારે પાદરાની આ પીપી શ્રોફ હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતે મૂકવામાં આવેલ સાયકલોની જે પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે, જેમાં તમામ સાયકલો છે તે કાટે ચડી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા.
આજ રોજ હું અહીંયાથી સ્ટેશન વિસ્તારમાં જતો હતો તો મારી નજર પડી. હું વોર્ડ નંબર ચારનો નગરપાલિકા સદસ્ય છું. અહીંયા ઘણા ટાઈમથી આ સાયકલો તૈયાર થઈને પડી રહી છે, એનો કોઈ ઉપયોગ નથી. સરકાર જો આટલી બધી સહાય કરતી હોય, આટલી લાખો કરોડો રૂપિયા ખર્ચો કરતી હોય, નાની નાની બાલિકાઓ માટે આ સરકાર મફતમાં સાયકલો આલે છે, તો જે તે લાગતા વળગતા આ- આ- એના અંડરમાં જે વસ્તુ આવતી હોય તો એનો કોઈ નિકાલ તો કરો. ઘણા ટાઈમથી આ સાયકલો પડી છે અને હવે આ સાયકલોનો કોવાઈ જશે, એનો કોઈ ઉપયોગ નહીં થાય. અગાઉ પણ થોડા દિવસ ઉપર છાપામાં મેં વાંચેલું કે સાયકલો આવી રીતે બિનવારસી ઢગલો સાયકલોનો કાટ ખવાઈ ગયો. તો આનો મતલબ શું? સરકાર જો આટલી બધી સહાય કરતી હોય તો આવા અધિકારીઓ પર કાયદેસરની કાર્યવાહી કરે અને આ ચોવીસ કલાકની અંદર આ જે છોકરીઓને આપવાની હોય એનો નિકાલ કરે, એ મારી વિનંતી છે. આ મીડિયાના દ્વારા માધ્યમથી હું તમને જણાવું છું.